ગુજરાતમાં એક તરફ નવરાત્રિના તહેવારમાં ગરબાની મોજ મસ્તી ધીરે ધીરે જામતી જાય છે, ત્યારે બીજી તરફ વરસાદી માહોલ પણ રંગમાં ભંગ પાડે તેવી શક્યતા છે. હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે કે આવતીકાલથી એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. તો આજે ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદની શક્યતા છે તે અંગે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું એકંદરે સારું રહ્યું છે. કેટલાક વિસ્તારોમાંથી નૈઋત્યનું ચોમાસું વિદાય લઈ રહ્યું છે. ગુજરાતમાંથી હવે વરસાદનું પ્રમાણ ઘટી પણ રહ્યું છે. જો કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે પહેલી ઓક્ટોબર સુધીમાં અનેક વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. આ સાથે બંગાળની ખાડી પર પચીસ સપ્ટેમ્બરના રોજ નીચું દબાણ સર્જાયું છે. આ સિસ્ટમ પશ્ચિમ તરફ આગળ વધીને દક્ષિણ ઓડિશા અને ઉત્તર આંધ્રપ્રદેશના દરિયાકાંઠા નજીક ડિપ્રેશનમાં રૂપાંતરિત થશે તેવી શક્યતા છે. સત્યાવીસ સપ્ટેમ્બર આસપાસ આ સિસ્ટમ દરિયાકાંઠો પાર કરશે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે છવ્વીસ સપ્ટેમ્બરના રોજ આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લામાં છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. આવતીકાલે સત્યાવીસમી તારીખે તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. ઉપરાંત આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અઠ્યાવીસમી સપ્ટેમ્બરે આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ સાથે ગાજવીજની આગાહી છે, જેથી આ તમામ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગની આગાહીએ સ્પષ્ટ કરી દીધું છે કે આવતા પાંચ દિવસ નવરાત્રિની રાત્રિઓ વરસાદી બની શકે છે. તેથી લોકો અને તહેવારમાં ભાગ લેતા ગરબા ખેલૈયાઓ અને આયોજકોએ સતર્કતા રાખવી જરૂરી છે. નવરાત્રિમાં ભીંજાઈને દાંડિયા રમવા પડે, ગરબા કરવા પડે તેવી સ્થિતિની શક્યતા છે. તમારા ગામમાં કેવો વરસાદી માહોલ છે તે કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો. swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.